આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય અને અઈં સુણો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. સાહિત્ય ગૌરવ પુરસ્કાર વિજેતા અને કચ્છી સાહિત્ય સર્જક શ્રી વિશ્રામ ગઢવી સે શ્રી અશરફ નથવાણી જી ગાલ બોલ.
શ્રોતા મિત્રો, પાંજી સાથે કચ્છી ભાષા જા જાણીતા સર્જક, લેખક, વક્તા અને ઉદ્ઘોષક વિશ્રામ ગઢવી સાહેબ ઉપસ્થિત અઈં. ઈ વ્યવસાય શિક્ષક અઈં ને માંડવી તાલુકે જે મોટા લાયજા ગામ જા વતની અઈં. કચ્છી ભાષા જે સંવર્ધન में શ્રેષ્ઠ યોગદાન ॾिने બદલ ઇની કે ગુજરાતી સાહિત્ય અકાદમી તરફથી તાજેતર में સાહિત્ય ગૌરવ પુરસ્કાર સે સન્માનિત કરે में આયા અઈં. કચ્છી ભાષા જા પ્રથમ પંક્તિ જા સર્જક વિશ્રામ ગઢવી पंहिंजे સર્જને દ્વારા આગવી ઓળખ ઊભી કર્યો આયો. એની જે પંજ પુસ્તકેં કે સાહિત્ય અકાદમી પુરસ્કૃત કરે ચુકઈ આય. એની જી નવલકથા રથ જા રૂંઘા જા ગુજરાતી ને હિન્દી અનુવાદેં જો તાજેતર में જ વિમોચન થયો. त વિશ્રામ સાહેબ, અજ આકાશવાણી સાથે જી હિન ગાલ બોલ में આંજો સ્વાગત આય.
જી.
કચ્છી સાહિત્ય में આંજો પદાર્પણ આય, ઇન વિષય પહેલે માહિતી ॾિયો.
જી અશરફભાઈ, સૌથી પહેલા તા આકાશવાણી જે મણી શ્રોતાએં કે વિશ્રામ ગઢવી જા પ્રણામ, જય માતાજી. કચ્છી ભાષા સાહિત્ય में મુંજે પદાર્પણ જી ગાલ કરિયાં त છેક 1999-2000 में પદ્મશ્રી નારાયણ જોશી કારાયલ સાથે કચ્છી ભાષા જી જાણ સુજાણ પરીક્ષા गिने जो મૂંખે સૌભાગ્ય મિલ્યો. અને શરૂઆત में આઉં કચ્છી જા કાવ્ય પાઠ કંદો હોસે. હું ત છેક 92-95 में જ્યારે આઉં ભણતો હોસે ત્યારે પીટીસી દરમિયાન પણ કચ્છી ભાષા જો જેકી પણ કમ વે, એ ચાહે કચ્છી ભાષા જે સાંસ્કૃતિક પરિવેશ જી ગાલ કેણી વે, કચ્છી ભાષા જી પદ્ય જી ગાલ કેણી વે, त ई કમ મુંજે ભાગે અચીંદો હો. અને કચ્છી ભાષા में સંચાલન કે જો પણ આઉં બહુ વહેલી શરૂઆત કઈ. त ધીમે ધીમે શરૂઆત में આઉં કચ્છી નંઢા નંઢા કાવ્ય લખતો હોસે. શરૂઆત ગુજરાતીથી કઈ, પણ કારાયલજી જો આગ્રહ થયો કે અહીં મા બોલી કચ્છી જી સેવા કર્યો અને કચ્છી में લખો. त આઉં શરૂઆતથી કચ્છી में लिखे जी કોશિશ કઈ. અને સૌથી પહેલા त મુંજો પુસ્તક त છેક 2009 में આયો, પણ એનથી પહેલા અખબારે में, સ્પર્ધાએ में ભાગ ગિનણો, અલગ અલગ જેકો સાહિત્ય એકેડમી અને સંસ્થાએં જા જેકો સેમિનાર થી સાહિત્ય જા, એન में સંશોધન પેપર રજૂ કેણા, જે અધ્યયન ચવાજે, ઈ મૂંખે બોરો મોકો મિલ્યો. અને 2004 में જટુભાઈ પનિયા રોટરી સાહિત્યિક એવોર્ડ 2004 પહેલી વખત મૂંખે ઈ એવોર્ડ મિલ્યો અને મૂંખે ઈ લગો કે મૂંખે કચ્છી ભાષા में મુલા કરણ જસનામી આય.
જી સર, કચ્છી ભાષા જો સર્વોચ્ચ પુરસ્કાર, ગુજરાત સાહિત્ય જો જેકો ગૌરવ પુરસ્કાર આય, ગુજરાત સરકાર તાજેતર में આંકે એનાયત કરે, જેકો કચ્છી ભાષા સાહિત્ય में જેકો આંજો યોગદાન આય ઇનકે બિરદાય લા કરે, त इन વિષય અઈં કુરો ચવંદા સર?
અશરફભાઈ, કે ગુજરાત સરકાર જી ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગર મૂંખે વર્ષ 2023 લા કરે ને કચ્છી સાહિત્ય જો સર્વોચ્ચ કચ્છી સાહિત્ય ગૌરવ પુરસ્કાર થી મૂંખે વિભૂષિત કે, એ મુંજે પર્સનલ જીવન માટે પણ હિકડી ઉપલબ્ધિ આય. એન સિવાય પણ મૂંખે કચ્છી સાહિત્ય में કમ કે જેકી મોકો મિલ્યો અને એન ક્ષેત્ર में કમ કંધે કંધે મૂંખે અનેક માનકરા મિલ્યા આહિન. છેલ્લે 2022 में કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ સાહિત્ય રત્ન જેકો હેમરાજ શાહ જી સંસ્થા એ મૂંખે મુંબઈ में એવોર્ડ ડિને. તેંખે પુઠિયા તારામતી વિસનજી ગાલા કલા સાહિત્ય પુરસ્કાર જેકો કચ્છી સાહિત્ય જો માતબર અને પ્રતિષ્ઠિત એવોર્ડ ચવાજે તો, એ બ વખત મૂંખે મુંજે શ્રેષ્ઠ પુસ્તક લા મિલ્યો અને છેક 2021-22 में મૂંખે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મુંબઈ ખાતે ॾेई ने નવાજે में આયો. બેનામ સંગીત સાહિત્ય એવોર્ડ પણ 2022 में મૂંખે મિલ્યો. તેંખે પુઠિયા ગુજરાત સાહિત્ય એકેડમી, જેકો ગુજરાત સાહિત્ય એકેડમી અંતર્ગત પાંજ છ એકેડમી અચે થયું, એન में પાંજી મા બોલી માતૃભાષા કચ્છી જી એકેડમી પણ ચાલુ આય અને એન અંતર્ગત જેકો સાહિત્યકાર જા પંજ પુસ્તક જી હિકડી વે તી જોગવાઈ કે પંજ પુસ્તક સુધી કોટો વે તો કે ત્યાં સુધી ઇનકે એવોર્ડ ॾે. त મુંજે માટે ખુશી જી ॻાલ્हि આય કે પંજ જેકો પુસ્તક જો કોટો આય એ પણ આઉં પૂરો કરે ગયો આય અને મુંજા પંજ પુસ્તક કચ્છી ભાષા જા ગુજરાત સાહિત્ય એકેડમી ઇનકે પ્રાઇઝ ॾેई અને નવાજે, એ મૂ લા કરે બહુ ગૌરવ જો વિષય આય. પણ મૂંખે અશરફભાઈ આનંદ ઇન ॻાલ્हि જો આય કે જેકી પણ પાણ ॾેઈ સઘિયા આહિयूं એ ગુણવત્તા ॾिने જો પાંખે સદભાગ્ય મિલ્યો કચ્છી ભાષા में. અને કચ્છી પદ્ય त જામ લખાણો આય અને ઇન જો ઇતિહાસ પણ લંબો આય, કારણ કે છેક મધ્યકાળથી કચ્છી ભાષા में જેકો અન્ય ભાષાએં में સર્જન થીંદો હો તીઅં કચ્છી ભાષા में પણ જેકો પાંજા પૂર્વસૂરી મહાત્મા મેકણ અઈં, હરી સાહેબ અઈં, દેવાજી સાહેબ અઈં, અहिड़ा પાંજા જેકો સાઈં ભાખરશાહ અઈં, त ई મડે કચ્છી ભાષા में સર્જન કયા આયા, પણ ગદ્ય જો લંબો ઇતિહાસ ન આય. આઉં ચવંદોસેં કે કચ્છી ભાષા में છેક 1965 में આકાશવાણી જી સ્થાપના થઈ, તેંખે પુઠિયા કચ્છી ભાષા में ખાસ કરીને ગદ્ય में વેગ આયો, કારણ કે આકાશવાણી સૌથી પહેલી કચ્છી ભાષા જી વાર્તા એ આકાશવાણી તાનો રજૂ થઈ હુઈ. ઇન જો હિકડો આકાશવાણી કે પણ હિકડો ગૌરવ આય ઇન ॻાલ્हि જો. અને કચ્છી ભાષા જે વિકાસ में વેગ ॾીંદલ ॿई को સંસ્થા વે त ई કચ્છ મિત્ર આય, કારણ કે દિલ જી ॻાલ્હિयूं કટાર છેલ્લા 44 વરે થી અવિરત ચાલુ આય. હિકડી કોઈ કટાર હિકડી ભાષા જી 44 44 વરે સુધી હલે એ હિકડી વॾી ॻાલ્हि આય. અને મૂંખે સતત ગદ્ય में અલગ અલગ સ્વરૂપ ખેડે જો, ઇન में ચાહે આઉં નિબંધ થી શરૂઆત કઈ, પ્રવાસ નિબંધ થી. પ્રવાસ નિબંધ, ચરિત્ર નિબંધ, લલિત નિબંધ, અભ્યાસ નિબંધ, નવલકથા, લઘુ વાર્તા, નવલિકા, એડા અને વિવેચન, એડા મળે સ્વરૂપ મૂકે ખેડે જો મોકો મિલ્યો આય અને મળે સ્વરૂપ મુલા કરને જસનામી રહ્યા અશરફભાઈ.
જી જી. અને સર, આંજા જેકો ખાસ એડા સર્જન વિશે ગાલ કરિયું કચ્છી ભાષા में, त इन વિશે પણ અસાંજે દર્શકેં કે અઈં માહિતી ॾिયો.
જી જી. ખાસ કરીને નેર્યો, કોઈ પણ ભાષા જો સાહિત્યકાર ક લેખક વે, ઇનજી પહેલી અને છેલ્લી ઓળખ આય ન, એ ઇનજો સર્જન વે તો. ઇનજે સર્જન મથે જ ઇનજે સર્જકત્વ જો ઓળખ જો મદાર વે અને ભાષા પણ ઇનજો સર્જન થકી જ ભાષા કે ફાયદો થીએ અને સર્જન કે ફાયદો થીએ. त મુંજો ઓમાણ વાર્તા સંગ્રહ, કચ્છી વાર્તા સંગ્રહ, જંજો મુંજે જ ઓડિયો में यूट्यूब તે પણ એ વાર્તાઓ અઈં. ઉપરાંત ઇનજો અંગ્રેજી અનુવાદ પણ કમલેશ મોતા કે આયા. મુંજો ખીરોલા અને માનિયારી એ લલિત નિબંધ સંગ્રહ અઈં. તેંકે પુઠિયા એ લલિત નિબંધ સંગ્રહ અઈં માત્ર લેખિત સ્વરૂપ में ન આય, પણ અશરફભાઈ, એ લલિત નિબંધ સંગ્રહ મુંજે ઓડિયો જે સ્વરૂપ में પણ લોકો બહુ પસંદ કિયા આયા. મુંજી यूट्यूब ચેનલ તે અને બે સાહિત્યિક ગ્રુપ में એ આઉં અવારનવાર શેર કંધો વાં તો ને માડુએં જો બહુ જ પ્રોત્સાહન ને પ્રેમ મિલે તો. તેંકે પુઠિયા જો મુંજી કો યશનામી કૃતિ વે त એ રત જા રૂંઘા આય. અજ તા જેકો નવી પેઢી આય, નવી જનરેશન આવી, ઇનકે તા ભૂકંપ પુઠિયા જન્મઈ આય, ઇનકે તા કચ્છ જા દુષ્કાળ કોરો આય ખબર ન આય, પણ ઈ ચીજો કચ્છ જો ઈ કાળખંડ અસીં પેડ અનુભવ્યા આયું. त રત જા રૂંઘા ઈ મુંજી પેડજી હિકડી અનુભૂતિ જો દસ્તાવેજ આય અને ઇનજો જેકો રત જા રૂંઘા જો ગુજરાતી કે જો મૂકે અવસર મિલ્યો અને લોહીના આંસુ નામે કચ્છ મિત્ર में કટાર હવે તાજેતર में પૂરી થઈ, त એ પણ હિકડો યશનામી સર્જન જેકે ગુજરાત કચ્છી સાહિત્ય એકેડમી ફર્સ્ટ પ્રાઇઝ દઈને નવાજે. છાબ ના જો મુંજો અભ્યાસ નિબંધ લેખ આય, કવિ રાઘવ જા સર્જન મથે, ચારણ ચોથો વેદ, એ વગેરે મુંજા હિકડા સંપાદન અને મુંજા સર્જન પણ આય ને સંપાદન પણ આય. त અહિડી રીતે મૂકે 15 જેટલા પુસ્તક ગુજરાતી અને કચ્છી લિખે જો સદભાગ્ય મિલ્યો. આઈ કરણીજી વિશે, આઈ મા પુનઈજી વિશે, આઈ ચરિત્ર લિખે જો મોકો મિલ્યો. त ઈ મળે જેકો સાહિત્ય જા અલગ અલગ સ્વરૂપ અઈં અને એન મથે મૂકે જો કમ કે જો મોકો મિલ્યો, त એનથી મુંજી સમજણ જી જેકો સાહિત્ય જી ધાર આય, સમજણ જી ધાર, એ બહુ સની થઈ અને મૂકે ઈ લાગો કે મૂકે જેકો સર્જન જો આનંદ મિલણો ખપે એ આઉં ગિની સગ્યો, એ મુંજે માટે હિકડી ઉપલબ્ધિ આય. જી.
અને અઈં રત જા રૂંઘા જો ઉલ્લેખ કર્યા, તો રત જા રૂંઘા જો હિન્દી અનુવાદ પણ એનજો પણ થોડાક દી પહેલા વિમોચન કરે में આયો ભુજ में. त એડા જેકો આંજા લોકપ્રિય સર્જન અઈં, ઇનજો અલગ અલગ બેઈ ભાષાએં में પણ અનુવાદ કરે में આયા અઈં, त इन વિશે પણ અઈં અસાંકે હાઇલાઇટ કર્યો.
જી જી જી. પહેલા त સૌથી પહેલા તો મુંજો અનુવાદ ચારણ ચોથે વેદ જા જેકો ચરિત્ર નિબંધ અઈં, इन ચરિત્ર નિબંધ જો કોઈ પુસ્તક નાય પણ છૂટક નિબંધ ગુજરાતી में इन जा अनुवाद थिया आहिनि। તંહિંખે પુઠિયા જેકો માતબર અનુવાદ ચવાજે અહિડો કમ થયો आहे त હવે જેકો અહીં ઉલ્લેખ કયાં, તાજેતર में વિમોચન થયો રત જા રૂંઘા, જેકો મુંહિંજી હિકડી યશસ્વી અને બહુ જ જેકો કચ્છી ભાષા સાહિત્ય પ્રેમી इन નવલકથા કે બહુ જ પ્રેમ ॾिના આયા. મુંબઈ જે સાહિત્ય ગ્રુપ में ખૂબ વંચાણી आहे, इन મથે ખૂબ વિવેચન થયો आहे. એ રત જા રૂંઘા જો લોહીના આંસુ નામે ગુજરાતી અનુવાદ, જેકે ચવાજે ગુજરાતી સર્જન જ આય મુંજો ઈ, એ કે જો મૂંખે પેટકે મુંહિંજી કલમ કે સૌભાગ્ય મિલ્યો. इन जो પુસ્તક લોહીના આંસુ બાર પિયો. इन जो હિન્દી અનુવાદ ઈ રત જા રૂંઘા કોઈ પણ સર્વકાલીન રીતે નેર્યો તો કચ્છી ભાષા માટે હિકડી ગૌરવ જી ગાલ પણ થઈ કે કોઈ પણ નવલકથા હિન્દી में અને ગુજરાતી में એક સાથે પ્રકાશિત થઈ વે તો ઈ પહેલી ઘટના આય કચ્છી સાહિત્ય જી કે સુખપર રોહા જા બેન ડૉક્ટર કોમલ સચદે इन जो खून के आंसू નામે હિન્દી અનુવાદ કયાયા. મુંહિંજો ઓમાણ વાર્તા સંગ્રહ જો The Deposit નામે શિક્ષણ में જેકો ક્લાસ 1 ઓફિસર અઈં આદરણીય કમલેશભાઈ મોતા, એ इन जो The Deposit નામે અંગ્રેજી અનુવાદ કયાયા. એ પણ જેકો સુજ્ઞ વર્ગ આય એ બહુ ઇનકે વધાય. તો એન રીતે અન્ય ભાષાએં में પાંજો શ્રેષ્ઠ સર્જન પુજે તો પાંજી મા બોલી જી અને મા બોલી જે સાહિત્ય જી કીમત થીએ. તો હી પાંજો સાહિત્ય અન્ય ભાષા में એન રીતે પુજી રહ્યો આય, ઇન જો મૂંખે આનંદ આય.
આકાશવાણી સાથે વાતચીત કરે બદલ આંજો ખૂબ ખૂબ આભાર. અસાંજે શ્રોતાએં કે એતરી સારી માહિતી ॾिના અને કચ્છી ભાષા સાહિત્ય में જેકો આંજો ખેડાણ આય અને હાલ જેકો ગતિવિધિયું અઈં એન વિશે અઈં માહિતી ॾિના અને અઈં અહિડી જ રીતે કચ્છી ભાષા જી સેવા કરીંધા રયો, અહિડી શુભકામના સર.
ખૂબ ખૂબ ધન્યવાદ આકાશવાણી જો અને અશરફભાઈ આંજો. ધન્યવાદ.
અઈં સુણ્યા તે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું.